નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. આજે યશફીન હોસ્પિટલના વીસ વર્ષ પૂર્ણ કર્યા છે અને એકવીસ વર્ષમાં પ્રવેશ થયો છે, તેને લઈને રક્તદાન કેમ્પ યોજાયો છે. પરંતુ તેની પહેલા આપણે વાત કરીશું કે યશફીન હોસ્પિટલ જે આ વીસ વર્ષ પૂરા કર્યા, કેવો સફર રહ્યો?
વીસ વર્ષ જે સંસ્થાની સ્થાપનાને એકચ્યુઅલી આપણે ગામથી સ્ટાર્ટ કરેલું તો નાઇન્ટીન નાઇન્ટી સેવનના અંદર સંસ્થાની સ્થાપના લગભગ અઠ્ઠાવીસ ઓગણત્રીસ વર્ષ થવા ગયા, પણ યશફીન હોસ્પિટલની સ્થાપના બે હજાર પાંચમાં થઈ. તો બે હજાર પાંચથી લઈને બે હજાર વીસ વર્ષનો જે સફર છે બે હજાર પચીસ સુધીનો, એ ખૂબ જ સુંદર રહ્યો. અને ખુશીની વાત છે કે યશફીન હોસ્પિટલના જે સેવાની તક મળેલી છે સમાજની, દેશની, સમાજના લોકોની, બલકે દેશ અને વિદેશના પેશન્ટનો બી આપણે સારવાર આપવામાં આપણે સક્સેસ થયેલા છે, સફળ થયેલા છે. તો આ દિવસના અંદર ખુશીના અંદર મારે એ છે કે જે કંઈ લોકોએ આ વીસ વર્ષના અંદર આપણને સપોર્ટ કરેલો છે, આપણને સેવાના અંદર જે લોકોએ મદદ કરેલી છે, જે લોકો મહેનત કરવા લાગેલી છે, તો એમાં અમારો સ્ટાફ બી આવી ગયો, અમારો ડૉક્ટર સ્ટાફ, નર્સિંગ સ્ટાફ તેમજ અન્ય જે અમારો સ્ટાફ છે અને સમાજના જે લોકો છે, દાનવીરો છે, તેમજ કેટલાક લોકો એવા છે કે જે લોકો પોતાના સમયથી સંસ્થાને મદદ કરેલી છે. તો આ દિવસે હું ચોક્કસ એ લોકોને યાદ કરું કે જે લોકો આ સફર દરમિયાન અમારા સાથે રહીને એક કારવા બનીને ખભેથી ખભા મિલાવીને સંસ્થાની સફરના સફળતાના અંદર એ લોકો મદદરૂપ બનેલા છે. તો આ દિવસે ચોક્કસ એ લોકોનો ખૂબ જ આભાર વ્યક્ત કરું કે એ લોકો આપણા જોડે સાથે છે અને ખભેથી ખભા મિલાવીને ચાલી રહ્યો છે. ભવિષ્યના અંદર બી આપણે અમે અપેક્ષા રાખીએ કે આ લોકોની મદદ હંમેશા અમારા સાથે હોય, જે કોઈ અમારા સાથે ચાલી રહ્યા છે એ કારવા મોટો બનતો જાય અને સમાજની સેવા દિન બદિન આના કરતા વધારે સારી રીતે આપણે ફેલાવી શકીએ અને દેશનું, સમાજનું, આપણા નામને રોશન કરીએ, એ જ આપણો મકસદ છે.
અ, સફર કઈ રીતે ચાલુ થયો હતો? અચાનક વિચાર કેવી રીતે આપણે યશફીન હોસ્પિટલ ચાલુ કરીએ આપણે?
જ્યારે ચાલુ કર્યું ત્યારે તો આ કદાચ એવું વિચાર નહીં હતો કે આપણે આમ આટલા મોટા એના ઉપર આપણે કક્ષાના ઉપર પહોંચી શકીશું. કે જ્યારે સ્ટાર્ટ કરેલું નાઇન્ટીન નાઇન્ટી સેવનના અંદર કે એમ્બ્યુલન્સથી સ્ટાર્ટ કરેલું ને બેઝિકલી અમે ગામથી બિલોંગ કરતા છે, મેડિકલ અમારી ફિલ્ડ નથી, પણ ભગવાને જ્યારે અલ્લાહ આ કામને લેવું હોય તો ધીમે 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 ડૉક્ટરો, ડોનરો, પેશન્ટો, સ્ટાફ તેમજ જે કંઈ બધા લાગતા વળગતા, આજે હવે તમે તમારા બ્લડ, તમારું જે એ છે સેન્ટર છે, બ્લડ સેન્ટર, તો સેન્ટર બી એક રીતે અમને મદદ. આજે અમારા અમને ખુશી છે કે જે સેન્ટર અમને વર્ષોથી સપોર્ટ કરી રહેલું છે. અમે કદાચ વર્ષમાં એક વખત બ્લડ ડોનેશન કરીને મદદરૂપ થયેલા છે. પણ સુશ્રુષા બ્લડ સેન્ટર હોય કે રેડ ક્રોસ સેન્ટર હોય, એ લોકો આખો વર્ષ જેમાં અમારા પેશન્ટોને મદદરૂપ થયેલા છે. તો જાણીએ અજાણીએ કોઈ ના કોઈ વ્યક્તિ, કોઈ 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 સંસ્થા મદદરૂપ થતી આવેલી છે. એક એમ્બ્યુલન્સથી સ્ટાર્ટ કરેલી સંસ્થા આજે ધીમે ધીમે પછી અમે ડાભેલ ગાર્ડી હોસ્પિટલમાં આવ્યા, પછી લગભગ દોઢ વર્ષ બે વર્ષ સુધી અમે લાયન્સ હોસ્પિટલના અમે લગભગ ચલાવેલી. પછી તેમાંથી પ્રેરણા લઈને આજે યશફીન હોસ્પિટલ આપણે બે હજાર પાંચમાં સ્ટાર્ટ કરી. બે હજાર પાંચમાં યશફીન હોસ્પિટલ જનરલ સ્ટાર્ટ થઈ. બે હજાર બારના અંદર આપણે કાર્ડિયાક હોસ્પિટલ સ્ટાર્ટ કરી અને નવું આપણે કદાચ નેક્સ્ટ યરથી વિદેશના આવનારા પેશન્ટો, જે ગવર્મેન્ટ અત્યારે એને ખૂબ જ લોકોને એ કરેલી છે, ઇન્ક્રીઝ કરેલી છે કે આપણે જે મેડિકલ ટુરિઝમને આપણે વિકસાવવા જઈ રહેલા છે દેશમાં, દેશ તરફથી, તો એના અંદર અમે ચોક્કસ દેશના માટે કંઈક ને કંઈક કંઈક ને કંઈક અમે કરવા જઈ રહેલા છે. તો વિદેશના આવનારા પેશન્ટો માટે અમે કદાચ નેક્સ્ટ અમારો પ્રોજેક્ટ છે કે જેને અમે આવતા વર્ષથી સ્ટાર્ટ કરીશું અને લગભગ દોઢ વર્ષમાં પૂરા કરીશું. એટલે આવનારા વર્ષો એ સમય હશે આપણા પાસે કે આપણે જેટલા ઇન્ડિયાના પેશન્ટો આપણે ત્યાં સારવાર લેતા હશે, એનાથી કદાચ ડબલ પેશન્ટો ફોરેનના પણ અહીંયા આપણા યશફીનના અંદર, આપણા નવસારીના અંદર ટ્રીટમેન્ટ લેતા હશે.
મેં એવું સાંભળ્યું છે કે અહીંયા ફોરેનથી જે લોકો આવે એ લોકોને રહેવાની, ખાવાની પણ સુવિધા આપો છો અને પણ એ લોકોના પ્રકારનો ટેસ્ટ આપો, એવું કંઈ?
અત્યારે આપણે આપણે કરી રહેલા છે એ ખાલી બહુ પ્રાથમિક કક્ષાના અંદર છે. જે જે રીતે એ લોકોને આપણે આપવું જોઈએ એ રીતે આપણે કદાચ નથી આપી શકતા. એનું જ આયોજન છે કે નેક્સ્ટ આપણે જે આયોજન કરીએ છીએ એને એકદમ પ્રોપર હોય, એનું જમવાનું, ખાવાનું, રહેવાનું, બોમ્બેથી આવવા જવાનું, દરેક વસ્તુ એકદમ પ્રોફેશનલ રીતે આપણે આપવા જાય કે જેનાથી આવનારા વિદેશી પેશન્ટો એ લોકો અહીંયા આવીને દરેક રીતે એ લોકોને સુવિધા મળે. કેમ કે જ્યારે એ લોકો પોતાના દેશ છોડીને અહીંયા આવી રહેલા છે, તે લોકોના ફેમિલીથી એ લોકો દૂર છે. તો આપણે હોસ્પિટલ તરફથી જે સારવાર આપવાની છે તો આપવાની છે, પણ આપણા દેશ તરફથી, આપણા દેશવાસીઓ તરફથી એ લોકોને જે આપણે પ્રેમ આપવાનો છે એ પણ આપણા તરફથી મળે, એ જ આપણે કોશિશ કરવાની છે બધા સાથે મળીને.
તો આ હતા યશફીન હોસ્પિટલ ટ્રસ્ટી, કે તેમણે જણાવ્યું કે વીસ વર્ષનો સફર કેવી રીતે, કઈ રીતે યશફીન હોસ્પિટલના પાયા નખાયા અને કેવી રીતે યશફીન હોસ્પિટલ કામ કરી રહી છે અને આગામી પ્લાનિંગ શું છે તે પણ તેમણે જણાવ્યું. અને આજે જે શુશ્રુષા બ્લડ ડોનેશન જે તે સંસ્થા છે તેના દ્વારા જે અહીંયા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે અને તેના સહયોગ થકી અહીંયા બ્લડ ડોનેશન કેમ્પ ચાલ્યો છે અને મેક્સિમમ જે અત્યારે હાલમાં જે રીતે રક્તની જરૂરત છે તે પ્રમાણે અહીંયા લોકો રક્તદાન કરી અને માનવતા પણ મહેકાવી રહ્યા છે. ત્યારે યશફીન હોસ્પિટલનો સફર હજુ પણ આગળ વધે અને સારો થાય તેવી શુભેચ્છા સાથે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.